એ અહીંયા આવતો જરાક.
હા, આવું. બોલો.
મારો ભાઈબંધ છે ને પેલો રાજુભાઈ, એ એમ કહેતો હતો કે એને માસીનો દીકરો છે આપણી ગોપી માટે, જો તારી ઈચ્છા હોય તો.
હા. હા હા. પણ ગામડે કેટલા વીઘા જમીન છે?
પાંચેક વીઘા જેવું છે.
અહીંયા ઘરનું મકાન છે?
અબ્રામામાં પ્લોટ છે, પણ અત્યારે તો ભાડે રહીએ છે, પણ છોકરો કમાવ છે.
ના રે ના, મારે તો મારી ગોપી માટે કરોડપતિ છોકરો ગોતવાનો છે. ફોર વ્હીલમાં ફેરવે ને એવો. ઘરના તો ઠેકાણા નથી ને માંગા લઈને આવી ગયા.
પણ આપણે ક્યાં ઘરનું મકાન છે, આપણે ભાડે રહી છે, પછી આપણા દીકરાને કોણ છોકરી આપશે?
આપણો દીકરો પરણવા જેવો થશે ત્યાં સુધીમાં આપણું પણ ઘરનું ઘર થઈ જશે. તમે શું કામ ચિંતા કરો છો?
તો તે એમ કેમ ન કહ્યું કે છોકરો સંસ્કારી છે કે નહીં, ભણેલો ગણેલો છે કે નહીં?
તમે ટેન્શન કરો માં, હું ગોપી માટે એવું ઠેકાણું શોધીશ ને કે તમે જોતા રહી જશો.
હે ભગવાન, હવે તું જાને સદબુદ્ધિ આપ.
હલો, હા રંભાબેન, જય શ્રી કૃષ્ણ.
મારી બેનનો ભાણિયો છે, તમારી ગોપી સાથે સગપણ કરવું હોય તો.
પણ મકાન ઘરનું છે?
મકાનની ક્યાં વાત કરો છો, કરોડપતિ છે કરોડપતિ.
શું વાત છે!
પાંચ તો કાપડની મિલો ચાલે છે અને બે કરોડનો તો બંગલો છે.
હા હા, વાંધો નહીં, ગોઠવો જોવાનું ને કરો ફાઇનલ. હા, જય શ્રી કૃષ્ણ. અરે કહું છું, સાંભળો છો? આ આપની ગોપીનું માંગવા આવ્યું જ, કરોડપતિનું, કરોડપતિ છોકરો છે.
તારે કરોડપતિ જ જોતો તો ને, મળી ગયો. હવે કરો કંકુના, બીજું શું?
એ ગોપી વહુ, આમ પોતા મરાય? આ જોન બધે ધાબા ને ધાબા રહી ગયા છે. હે ભગવાન, એની માએ એને પોતા મારતાય નથી શીખવાડ્યું. ગોપી, આ કપડામાં નકરો પાવડર ગંધાય છે, એ હરખા તારવા તો જોઈએ. પછી શરીરમાંથી ખંજવાળ ન આવે તો શું થાય? મને લાગે છે ને કપડાં તારવતાય મારે જ તને શીખવવું પડશે. એક કામમાં ભલીવાર છે, બધા કામ લબરે ધક કરવાના, કાંઈ ધ્યાન દઈને એકે કામ કરવાનું નહીં તારે.
ગોપી, મારી મોળી દાળ કાઢીને પછી વઘાર કરજે અને ભાતમાં છે ને થોડુંક પાણી ઓછું નાખજે. કાલે ખીચડી જેવા ભાત બનાવ્યા હતા ને મોઢામાંય જાય એમ નહોતા. એ ભાતનો તો દાણે દાણો છૂટો થાય ને એવા ભાત ભાવે. રાંધણામાંય કાંઈ દમ નથી.
કેમ એટલી બધી વાર કરી? તમને તો ખબર છે ને, તમારા વગર હું નથી જમતી.
મેં જમી લીધું છે, તું જમી લે.
એટલે તમે પીને આવ્યા છો? હવે તમે આ પણ ચાલુ કર્યું?
મારે બે બે કરોડના ટેન્શન હોય એટલે પીવું પડે. તને નહીં સમજ પડે, જા સુઈ જા.
ખાવ મારી કસમ, તમે હવે ક્યારેય દારૂ નહીં પીવો.
હા. મારા મનમાં જે આવે ને તે હું કરીશ. તું કોણ કહેવાય મને? હા.
ગોપી બેટા, શું થયું? કેમ રડે છે બેટા?
શું થયું? આ બેગ લઈને અચાનક? તારે કરોડપતિ છોકરો જોતો હતો ને, જોઈ લે આ પરિણામ. આ આપણી દીકરીઓની જિંદગી આપણે માવતરો જ બગાડીએ છીએ. આ ઊંચું જોવામાં ને જોવામાં આપણે આપણી હેસિયત શું છે ને એ ભૂલી જઈએ છીએ. આપણે ભાડેથી રહીએ છીએ અને દીકરી માટે છોકરો બંગલાવાળો અને કરોડપતિ જોઈએ. આપણી હેસિયત સારી સાયકલ લેવાની નથી અને છોકરી માટે મૂર્તિઓ ફોર વ્હીલવાળો જોઈએ. એક વાત મારી કાન ખોલીને સાંભળી લેજો, આપણા જેવા નાના માણસોની દીકરી જ્યારે કરોડપતિના ઘરે જાય છે ને ત્યારે કામવાળીથી વધારે વેલ્યુ એની હોતી નથી. અને આપણા સમાજ પાસે બે પૈસા વધારે શું આવી ગયા? દારૂ અને જુગારને તો જાણે ફેશન બનાવી દીધી છે. હજી સમય છે, ચેતી જાજો. તને શું લાગે છે, આપણે નાના માણસો દીકરીને ઘરે કોઈ સારો પ્રસંગ આવ્યો અને આપણે એને ગમે એટલું આપશું ને એને ઓછું જ પડશે.
તમારી વાત સાચી છે. આ પૈસાના મોહની અંદર મેં છોકરાના સંસ્કાર જોયા જ નહીં.